નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ હડપ્પા સંસ્કૃતિના સુવિખ્યાત સ્થળ ધોળાવીરા વિશે. સિંધુ સભ્યતાનું નગર ધોળાવીરા એ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં આવેલું છે. ઈસવીસન 1990માં રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ ઉત્ખનન કરતા આ નગર મળી આવ્યું હતું. કચ્છના મોટા રણમાં આવેલ આ નગર ત્રણ ભાગમાં વિભાજિત હતું. શાસક અધિકારીઓનો ગઢ સિટાડેલ, અન્ય અધિકારીઓના આવાસ ધરાવતું ઉપલું નગર અને સામાન્ય નગરજનોના આવાસ ધરાવતું નીચલું નગર. અહીં જળ સંચય અને પાણી નિકાલની વ્યવસ્થા તથા રસ્તાઓ, દરવાજા અને જાહેર હેતુઓ માટે ખુલ્લી જગ્યાઓ હતી. અહીંથી પ્રાપ્ત થયેલ સીલ પકવેલી માટી અર્થાત ટેરાકોટાના બનેલા છે. વરસાદી પાણીનું પ્રબંધન કે પાણી પુરવઠાની યોજના અર્થાત રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ એ ધોળાવીરા નગરી સભ્યતાનું ઉમદા ઉદાહરણ છે. મોટા પ્રાણીની સળગેલી પાંસળી પર બનેલ અંશાંકિત માપપટ્ટી, તાંબુ ગાળવાની ભઠ્ઠી, નિશાનીવાળા કે નામવાળા પાટિયા કે બોર્ડ, હોડી આકારની કુલડી વગેરે અવશેષો પણ અહીંથી પ્રાપ્ત થયા છે. આ ઉપરાંત ઉત્તર દરવાજાની પશ્ચિમી ચેમ્બરમાંથી 10 અક્ષરનું સાઇનબોર્ડ મળી આવ્યું છે તથા અહીંથી કર્કવૃત પસાર થાય છે. ધોળાવીરા એ ગુજરાતનું સૌથી મોટું હડપ્પીય સ્થળ છે. યુનેસ્કો દ્વારા વર્ષ 2021માં તેનો વૈશ્વિક વારસાના સ્થળમાં પણ સમાવેશ કરવામાં આવ્યો છે.